જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. ભગવાનને પ્રાર્થના કરીશું કે તમે સારા અને સ્વસ્થ રહો. તો બધા મિત્રોને એટલી વિનંતી છે કે અમારો વિડીયો પૂરો જોજો અને સપોર્ટ કરજો બધા મિત્રો. તો આજનો વ્લોગ મારો છે નિયતિના જન્મદિવસનો. તો વ્લોગમાં બન્યા રહેજો અને બધું જોજો અમારું વિડીયો અને સપોર્ટ કરજો મિત્રો, કમેન્ટ પણ કરજો.
મમ્મી, શું કરે તું?
આજે છે પિનલનો નહીં, નક્ષનો, નિયતિનો જન્મદિવસ છે, એટલે આપણે ગળ્યું કોક બનાવી દઈએ ખાવાનું. એટલે વિચાર એક સુખડી બનાવીએ જન્મદિવસની. તો આ ગોળ મેં કતરી લીધો હો અને આપણે ઘી વેરી દઈશું પહેલાં. તો જુઓ, આ સરસ મજાનું ઘી નાખી દઈએ અને પછી ઉખડી બનાવીએ મસ્ત આ રીતે. તો જો આ ઘી થોડુંક એ થઈ જવા આવ્યું એટલે આપણે ગોળ નાખી દેવાનો, અંદર મિક્સ કરી દઈએ તો આમ ભાગી જાય. એટલે સુખડી તો બધાને આવડતી જ હોય જો કે, પણ તમને પણ મજા આવે થોડી જોવાની. તો જો આપણો ગોળ એકાતાર થઈ જવા આવ્યો, જોઈ શકો તમે. થોડું ઉફાળું આવે એટલે આપણે અંદર ગોળ, આ ગોળ છે, લોટ એડ કરી દઈએ. જો થઈ ગયો હવે. તો જો આ ગોળ આવી ગયો, હવે લોટ નાખી દઈએ. એક હાથે મને ફાવા એવું નહીં ઉતારતા, એટલે પહેલાં નાખી દો, પછી તમને બતાવું. અને મસ્ત રીતે હલાવી દઈશું આપણે આવી રીતે, અને એમાં થોડું દૂધ એડ કરી દઈશું એટલે દૂધનો ટેસ્ટ થોડો સારો આવે. દૂધ વેરવાનું એક કારણ છે કે તે ઢીલી અને પોચી સુખડી સારી થાય. જો કે આપણે પાયો આવવા દઈએ તો કડક થઈ જાય વળી, પણ આપણે પાયો આવવા દેવાનો નથી. હવે લઈ લઈશું. બહુ કડક થઈ જાય પાયો આવી જાય તો, એટલા માટે જો આ પોચી જ થશે. તો જોઈ શકો તમે, આપણી સુખડી રેડી થઈ જાય. હા, એટલે થોડી વાર ઠરવા દઈશું એને, મસ્ત રીતે સેટ કરી દઈએ પહેલાં મસ્ત. તો જોઈ શકો તમે, આપણી સુખડી રેડી થઈ ગઈ અને ક્રિસ્પી પણ સજવો, એકદમ પોચી. હા, તો છોકરાઓ ખુશ થઈ જશે આજે.
તો છોકરાઓનો જન્મદિવસ હોય એટલે મનમાં થયું કે ભગવાનના દર્શન કરાવી દઈએ.
અને તો અમે આવ્યા છીએ કાસવા કાશીધામ ગોગા મહારાજના દર્શન કરવા.
આપણે બાગ બગીચા ફરીએ એના કરતી ભગવાનના આશીર્વાદ લેવા સારા. તો અમે દર્શન કરવા ગેટે પહોંચી ગયા છીએ. તો ગોગા મહારાજનું ઉપર જોઈ શકો, પ્રતિમા એટલી મસ્ત બનાવી છે.
અને આ બહુને બધા ચાલ્યા દર્શન કરવા અંદર. આ છે ભોજનાલય હતું, જે દર પૂનમે રવિવારે ચાલુ હોય છે. અને એનો ગેટ એટલો મસ્ત સુપર બનાવે છે, નવું જ મંદિર બનાવ્યું છે હમણાં. તો જે છે અહીંયા રબારી વધારે આવે છે દર્શન કરવા ગોગા મહારાજના. અને પૂનમે પૂનમે મેળો સરસ મજાનો ભરાય છે.
આવ. તમે
તો જો આ શંકર ભગવાનની મસ્ત પ્રતિમા અહીંયા અને ગોગા મહારાજનું મંદિર હતું. અને જોઈ શકો તમે આ વાવ જેવું બનાવ્યું છે અંદર. તો ચાલો આપણે જોઈએ અંદર શું છે. તો મસ્ત કોતરણી કામ કર્યું હા અને વાવ જેવું બનાવ્યું છે અંદર દર્શન કરવાનું. તો અંદર પાણી પણ છે, જોઈ શકો તમે. કદાચ વરસાદના કારણે પણ ભરાણું હોય, ઊંડું નહોતું બહુ. અને અંદર ગુફા જેવું અંદર હતું. અને આપણા રામજી ભગવાન પણ મલી ગયા એક. અને ગેટ બંધ કરે હતું કારણ કે આરતીનો ટાઈમ થવા આવ્યો હતો, એટલે બધું એમને કામકાજ હતું એ બધું કરવાનું હતું, એટલા માટે થોડી વાર એમને ગેટ બંધ કરી દીધો હતો. અને ચા પાણીની પણ સારી સગવડ છે અને જમવાની પણ હોય છે. રવિવાર અને પૂનમે જમવાની સગવડ હોય છે. તો જો આ પાલીને ચા તો એટલો મસ્ત મીઠો હતો, તે મેં ચા પીતી નથી પણ કોઈ દિવસ બે વખત લઈને મેં ત્યાં ચા પીધો, એટલો મસ્ત હતો. અને જોઈ શકો તમે આ બહારનું વાતાવરણ અને મંદિર એટલું મસ્ત હતું કે ત્યાંથી મને ઘરે જવાનું જ મન નહોતું થતું.
આપણે બાગ બગીચા ફરીએ એના કરતાં મંદિર ફરવા સારા રહેશે આપણા માટે. મને મંદિર જ ગમે. તો આ જો આ સ્તંભ છે મસ્ત મજાનો, જોઈ શકો તમે. અને રાત્રે અમે જન્મદિવસ ઉજવવાનો નહોતો, પણ એના મામા લાવ્યા હતા કેક, તો નિયતિને બધા એમને સરપ્રાઈઝ પાર્ટી કરી લીધી. વિડીયો ગમે તો like, share, subscribe. Bye bye.